જે રોટલી બનાવતું હોય ને એને ખબર હોય કે ઘરના સભ્યો કેટલી રોટલી ખાય, પણ જો તમે આ પ્રમાણે ટીંડોળા બટાકાનું શાક બનાવશો ને તો તમારી ગણતરી રોટલીની બાબતમાં ચોક્કસથી ખોટી પડવાની છે. એટલું સ્વાદિષ્ટ આ શાક બનીને તૈયાર થાય છે. ટીંડોળા બટાકાનું શાક આપણા દરેકના ત્યાં અઠવાડિયામાં એકાદ વખત તો બનતું જ હોય છે. તો આજે હું તમારી સાથે ટીંડોળા બટાકાના શાકની એક એવી રેસીપી શેર કરીશ કે આપણે જે રેગ્યુલર બનાવીએ છીએ એના કરતાં અલગ છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે. ઘરમાં બધા જ સભ્યોને ખૂબ જ પસંદ આવશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ચટાકેદાર એવું આપણે ટીંડોળા બટાકાનું શાક બનાવવા માટે અત્યારે વજનમાં બસો ગ્રામ જેટલા મેં ટીંડોળા લીધા છે અને બસોથી સવા બસો ગ્રામ મેં બટાકા લીધા છે. આટલી ક્વોન્ટિટીમાંથી ત્રણથી ચાર વ્યક્તિ માટે આ શાક તૈયાર કરી શકાય છે. તો ટીંડોળાને મેં પાણીથી એકદમ સાફ કરી કોરા કરી લીધા છે. એનો આગળ પાછળનો ડીટાનો ભાગ કાઢી વચ્ચેથી આપણે કટ કરી અને એની ત્રણ સ્લાઇસ અથવા તો ચાર સ્લાઇસ કરીશું. ટીંડોળાની સાઇઝ જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે આ રીતના કટ કરવાના. ટીંડોળા થોડા આપણે પતલા સમારવાના છે, જે રેગ્યુલર કરીએ ને એના કરતાં થોડા પતલા રાખીશું. તો આ રીતે આપણે બધા ટીંડોળાને કટ કરી લઈશું. જ્યારે પણ તમારે ટીંડોળા બટાકાનું શાક બનાવવું હોય ને તો ટીંડોળા માર્કેટમાંથી લાવો ને પછી એક બે દિવસમાં બનાવી દેવાના. ફ્રીઝમાં પણ તમે રાખી મૂકો ને તો પણ એના જે બીજ છે ને એ થોડા પાકતા હોય છે, તો તાજું તાજું ટીંડોળાનું શાક ખાવામાં વધારે સારું લાગે. હવે વઘારવા માટે આપણે લોખંડની કડાઈનો ઉપયોગ કરીશું. આમાં બે ટેબલ સ્પૂન તેલની અંદર એક ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. લોખંડની કડાઈ તમારી પાસે હોય તો એનો ઉપયોગ કરજો, તમને રિઝલ્ટ ખૂબ સરસ મળશે. વઘારમાં જ આપણે હળદર ઉમેરીશું એટલે કલર ખૂબ સરસ આવે. તો એક ટીસ્પૂન મેં હળદર નાખી છે અને હવે એની અંદર આપણે ટીંડોળા ઉમેરી દઈશું. ઘણા બધા લોકો જ્યારે ટીંડોળા બટાકાનું શાક બનાવે ને તો ટીંડોળા અને બટાકા એકસાથે આ રીતે વઘારે છે, પણ આ રીતે ટીંડોળા પહેલાં વઘારશો ને તો એકદમ સરસ બનશે. હવે સ્વાદ મુજબનું મીઠું અત્યારે મેં નાખી દીધું છે. એને ઢાંકણ ઢાંકી સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. દર બે મિનિટે આ રીતે આપણે હલાવી અને ઉપર નીચે કરીશું. ટીંડોળાને ચડાવવામાં થોડો વધારે સમય લાગે, જો એ ક્રિસ્પી ના થયા હોય ને તો ખાવાની મજા ના આવે. તો ટીંડોળાને આ રીતે આપણે પહેલાં વઘારવાના અને પછી આપણે બટાકા એની અંદર એડ કરવાના. તો દર બેથી ત્રણ મિનિટે આ રીતે આપણે એને હલાવી અને એની જગ્યા ફેરબદલ કરીશું અને બટાકાને હવે આપણે તૈયાર રાખીએ. તો બટાકાની છાલ કાઢી લઈશું. તમારે આમાં બટાકા જે પ્રમાણે ઉમેરવા હોય ને મેળવણીમાં એ ઉમેરી શકાય. ટીંડોળાની જેટલી જ ક્વોન્ટિટી લો અથવા તો ઓછા લો અથવા વધારે પણ લઈ શકો. હવે બટાકાને પણ આપણે જે ટીંડોળાની સ્લાઇસ છે ને એ જ રીતે લંબાઈમાં કટ કરીશું, પણ એના કરતાં થોડી એને જાડી રાખીશું અને બહુ વધારે પતલી નહીં કરીએ. તો આ રીતે આપણે એને કટ કરી લેવાની છે. ઘણા બધા લોકો રેગ્યુલર આ રીતે શાક બનાવતા જ હોય છે, પણ જે લોકો નવી નવી રસોઈ શીખે છે ને તો એમના માટે અગત્યનું છે કે ટીંડોળા બટાકાની સ્લાઇસનું માપ સરખું રાખવાનું. તો બટાકા પણ આપણે તૈયાર કર્યા છે. હવે આપણે મસાલો તૈયાર કરીએ. એના માટે આપણે આદુ અને લસણ લઈશું. ચારથી પાંચ કળી લસણની, નાનો ટુકડો આદુનો લીધો છે છાલ કાઢીને. સાથે આપણે એની અંદર વરિયાળી એડ કરીશું. તો હાફ ટીસ્પૂન જેટલી મેં એની અંદર વરિયાળી નાખી છે.
એક ટીસ્પૂન આખા સૂકા ધાણા નાખવાના છે, હાફ ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે, એક ટીસ્પૂન આપણે એની અંદર તલ નાખવાના છે અને સૂકા લાલ મરચાં લીધા છે. આ કાશ્મીરી મરચાં છે એટલે તીખાશ નહીં હોય, તો ચારથી પાંચ નંગ જેટલા લીધા છે. અને સાથે જોઈશે આપણને કોપરાનું છીણ, તો ડેસિકેટેડ કોકોનટ મેં લીધું છે એક ટેબલ સ્પૂન જેટલું. હવે આ બધાને આપણે અધકચરું વાટીને આ રીતનો મસાલો તૈયાર કરીશું. તો આ મસાલો કોઈ પણ સૂકા શાકમાં તમે નાખી શકો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે લસણ ના ખાતા હો તો લસણ સ્કીપ કરી દેવાનું, બાકીની વસ્તુઓ લઈ અને તમે આ પ્રમાણે તૈયાર કરી શકો. લસણના બદલે તમે લીલું મરચું પણ લઈ શકો. અત્યારે આપણે ટીંડોળા સાઠથી સિત્તેર ટકા જેટલા ચડી ગયા છે અને બાકીના આપણે બટાકા ઉમેરીશું, એની સાથે ચડશે. તો ઓછા તેલની અંદર રસોઈયા બનાવે છે એવું આ શાક આપણું તૈયાર થવાનું છે. તો ટીંડોળાને આપણે એક સાઈડ કરી દઈએ એટલે તળિયાની અંદર આ રીતે થોડું તેલ આવી જશે. તો એની અંદર આપણે જે મસાલો વાટીને રાખ્યો છે ને એ ઉમેરવાનો છે. હવે તમને એમ થશે કે મસાલો પહેલાં કેમ નહીં ઉમેરવાનો? તો જો મસાલો આપણે પહેલાં ઉમેરી દઈએ ને તો આ શાક બનવાની જે વાર લાગે ને એમાં મસાલો બળે, કારણ કે આપણે એની અંદર પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. એટલે આપણે મસાલો અત્યારે પાછળથી એડ કર્યો છે, કારણ કે બટાકાને ચડવામાં વધારે સમય નથી લાગતો. તો એની સાથે સાથે મસાલો પણ સરસ એની અંદર ચડી જશે અને મિક્સ પણ થઈ જશે. તો આ રીતે પહેલાં તેલમાં થોડો મિક્સ કરી લેવાનો, ગરમ તેલ હોય એટલે સંતળાઈ પણ જાય અને પછી આપણે ટીંડોળા સાથે એને મિક્સ કરીશું. હવે તમારે જો બટાકા ના એડ કરવા હોય તો તમે ટીંડોળાનું શાક આ રીતે તૈયાર કરી શકો. બસ થોડી વધારે વાર રાખો એટલે ટીંડોળા ચડી જાય અને શાક તૈયાર થઈ જાય. તો એકલું ટીંડોળાનું શાક પણ ખાવામાં સરસ લાગે છે, પણ ઘરમાં જો બાળકો હોય અને એમને એકલા ટીંડોળા ના ગમતા હોય તો મેળવણીમાં તમે આ પ્રમાણે બટાકા ઉમેરી શકો. તો હવે એની અંદર આપણે બટાકા નાખી દઈએ અને સાથે બટાકાના ભાગ જેટલું મીઠું અને બાકીના મસાલા નાખીએ. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે, એક ટીસ્પૂન મેં આની અંદર ધાણા જીરું લીધું છે, એક ટેબલ સ્પૂન મેં લાલ મરચું ઉમેર્યું છે અને મીઠું બટાકાના ભાગ જેટલું નાખીશું. મીઠું આપણે બે ભાગમાં નાખ્યું છે, પહેલાં ટીંડોળામાં નાખ્યું ને પછી અત્યારે નાખ્યું, તો થોડું સાવધાનીથી નાખવું જેથી ડબલ જેવું ના થાય. બરાબર મિક્સ કરવાનું છે અને મિક્સ થઈ જાય પછી આપણે ઢાંકીને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. દર બે મિનિટ થાય એટલે આપણે શાકને ઉલટાવતા પલટાવતા રહેવાનું છે. જ્યારે પણ તમારે એકદમ કોરું સરસ કડક શાક બનાવવું હોય તો આ રીતે લોખંડની કડાઈનો ઉપયોગ કરવાનો, ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને દર બે મિનિટે આ રીતે હલાવતા રહેવાનું, તો તમારું શાક એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો લગભગ આ શાકને બનવામાં ટોટલ બારથી તેર મિનિટ જેટલો સમય લાગે છે અને ખૂબ જ સરસ સ્વાદિષ્ટ એવું આ શાક તૈયાર થાય છે. ટીંડોળા બટાકા આપણે દરેક બનાવતા જ હોઈએ છીએ, પણ દરેકની પદ્ધતિ અલગ અલગ હોય. મસાલા તો એના એક છે, આપણે બસ થોડી ફેરબદલ કરીને નાખીએ તો શાકનો આખો સ્વાદ બદલાઈ જાય છે. તો અત્યારે આપણા જે બટાકા છે એ એકદમ સરસ ચડી ગયા છે, તમે જોઈ શકો છો, અને એકદમ સરસ આમ કોકડ્યો પડે ને એવું આપણું આ શાક તૈયાર થયું છે. એટલે તમારે ટિફિનમાં આપવું હોય તો પણ આપી શકાય. ગરમીની સિઝનમાં આ શાક આપણે એકલા તેલમાં બનાવ્યું છે એટલે આખો દિવસ બહાર ગરમીમાં રહે ને તો પણ સાંજ સુધી કંઈ જ નથી થતું, અને ફ્રીઝમાં તો તમે એને બેથી ત્રણ દિવસ સુધી રાખી અને એન્જોય કરી શકો છો. તો બસ આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને થોડી કોથમીર એની અંદર એડ કરી દઈશું.
અને આ રીતે શાક તૈયાર થઈ ગયા પછી તમને જો ગમે તો તમે એમાં થોડી ખાંડ નાખી શકો છો, પણ મેં નથી નાખી. આ રીતના મસાલાવાળું જે શાક છે ને એમાં ગળપણ એટલું સારું નથી લાગતું, પણ તમને ગમે તો તમે એડ કરી શકો. તો ગરમા ગરમ શાકને આપણે થાળીમાં કાઢીને સર્વ કરી લઈશું. તો તમારે બાળકોને લંચ બોક્સમાં આપવું હોય, ઓફિસના ટિફિનમાં આપવું હોય કે પછી ઘરે ખાવા માટે બનાવવું હોય તો એકવાર આ ટીંડોળા બટાકાના શાકની રેસીપી તમારે ચોક્કસ ટ્રાય કરવી પડે. તમે જો અહીંયા સુધી રેસીપી જોઈ છે અને રેસીપી પસંદ આવી છે તો વિડીયોને એક લાઇક જરૂર કરો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ ચોક્કસથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી તમારી સાથે હું હંમેશા શેર કરું છું, તો નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.